થપ્પડકાંડ બાદ શું ચૈતર વસાવા માફી માંગશે? સોમવારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન નામંજૂર થયા. સેશન્સ કોર્ટે થપ્પડકાંડમાં તેમના જામીન છે તે નામંજૂર કર્યા અને ચૈતર વસાવાને હવે જામીન માટે ધારાસભ્યને હાઈકોર્ટમાં જવું પડશે. આ બધા વચ્ચે સંજય વસાવા હવે સમાધાનની ભૂમિકામાં મેદાને પડ્યા છે. જી હા, તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ પોલીસ ફરિયાદ કર્યા બાદ હવે તેમનો એક પત્ર છે તે સામે આવ્યો છે અને આ પત્રમાં તેમણે લખ્યું છે કે આ ઘટનાને અને આદિવાસી સમાજને એક રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા છે, પણ આ ઘટનાને આદિવાસી સમાજ સાથે કોઈ લેવા દેવા નથી. ચૈતર વસાવા જો માફી માંગે તો હું આ ફરિયાદ પાછી ખેંચી લેવા માટે તૈયાર છું. હવે જોવાનું એ રહે છે કે ચૈતર વસાવા આ સમગ્ર મામલે માફી માંગે છે કે શું, ચૈતર વસાવા આ ઓફરને સ્વીકારે છે કે નહીં તે જોવું દિલચસ્પ બનશે. આપને જણાવી દઈએ કે 5 જુલાઈથી ચૈતર વસાવા છે તે જેલમાં છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે પ્રાંત કચેરીની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ચૈતર વસાવા પણ ઉપસ્થિત હતા, જેમાં સામે પક્ષે સંજય વસાવાના હતા અને લોકોના પ્રશ્નોને લઈને બોલાચાલી થઈ, ઉગ્ર બબાલ થઈ અને બાદમાં છૂટો ગ્લાસ અને મોબાઈલ મારવા જેવી ઘટનાઓના આરોપ સાથે સંજય વસાવા છે તે પોલીસ મથક પહોંચ્યા હતા. પોલીસ ફરિયાદ દાખલ થતા મામલો છે તે ગરમાયો અને ચૈતર વસાવાના સમર્થકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. વિરોધ પ્રદર્શન થયા, બંને પક્ષોએ એકબીજા પર આરોપબાજી કરી અને આ બધા વચ્ચે કોર્ટ ચૈતર વસાવાના જામીન છે તે સેશન્સ કોર્ટે નામંજૂર કર્યા. હવે ધારાસભ્યએ હાઈકોર્ટમાં અરજી કરવાની રહેશે અને જેલમાં જ રહેવું પડશે. જોકે સંજય વસાવાએ માફીની માંગ કરી છે, ત્યારે ચૈતર વસાવા માફી માંગીને આ મામલો શાંત પાડે છે કે હજુ પણ મામલો યથાવત રહેશે તે જોવું દિલચસ્પ બનશે. આ સમગ્ર મામલે આપનું શું માનવું છે? ચૈતર વસાવા માફી માંગશે કે નહીં તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ સ્વરાજ મીડિયા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.